સર, આપનું નામ અને પરિચય.
ધર્મેન્દ્ર પ્રજાપતિ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જિલ્લા કાર્યવાહનું દાયિત્વ.
સાહેબ, આજે શું કાર્યક્રમ?
આજે એક આ નારદ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક કાર્યક્રમ યોજ્યો છે. આપણા જોઈએ છે કે દરેક વ્યવસાય ક્ષેત્રમાં દરેકના કોઈને કોઈ આરાધ્ય દેવ હોય છે. એ જ રીતે પત્રકારત્વમાં પણ ને એમના આરાધ્ય દેવ તો ભગવાન નારદ મુનિ છે. જે તે વખતે એમણે પણ એમના સમય દરમિયાન એક સંદેશાવાહક તરીકે કાર્ય કરેલું છે અને આજની જે એમના પાસેથી પણ કેટલીક આપણે પ્રેરણા મેળવી અને એ પ્રેરણાના આધારે આપણે પણ આપણા સમાજ સુધી એ વિષયો લઈ જઈ, આપણે પણ આપણા જીવનમાં એમણે જે પોતાના જીવનકાળ દરમિયાન જે પત્રકાર તરીકેનું જે એમણે યોજેલું, એમણે જે કાર્ય, એમની ભૂમિકા હતી, એ ભૂમિકામાંથી પણ આપણે પ્રેરણા લઈ અને આજે સમાજ સમક્ષ એ થોડોક વિષય જાય અને પત્રકારોએ પણ જે છે એમણે એમની ભૂમિકામાંથી થોડીક પ્રેરણા મેળવી અને વર્તમાન સમયમાં શું આવશ્યકતા છે એના આધારે આ કાર્યક્રમ નિશ્ચિત કરેલો છે.